મોડાસા-રાજેન્દ્રનગર હાઈવે પર હાલ રોડની સુંદર કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. આ પ્રકારની કામગીરી વચ્ચે છાસવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. એવો જ અકસ્માત સર્જાયો છે કે લોકો, પોલીસ પણ ચોંકી ગઈ. એક બ્રેઝા કારને અકસ્માત નડતા બ્રેઝા ગાડી મહાદેવપુરા પિકઅપ સ્ટેન્ડમાં ઘૂસી ગઈ હતી. અકસ્માત પછી કેટલાક લોકો આવે છે અને કારની નંબર પ્લેટ બદલી દે છે. સ્થાનિક લોકોના આરોપ મુજબ અકસ્માત સમયે કારનું parking number G J eighteen હતો. ત્યાર પછી કેટલાક લોકો આવ્યા અને નંબર પ્લેટ કાઢી ગયા અને જી જે ઝીરો એઇટ પાસિંગની નંબર પ્લેટ મૂકી ગયા. સ્થાનિક લોકોના આરોપ મુજબ કારમાં મોટી બેગ હતી, જેને કેટલાક લોકો આવી લઈ ગયા હતા. કારમાંથી બેગ લઈ ગયા હતા તે પછી કારમાંથી દુર્ગંધ આવતી હતી. સ્થાનિક લોકોએ ખુલ્લો આરોપ લગાવ્યો હતો કે કારમાં ચરસ અને ગાંજા જેવી કોઈ નશીલા પદાર્થ હોઈ શકે. ગ્રામજનોની વાત સાચી હોય તો અકસ્માત પછી પણ કારની નંબર પ્લેટ કેવી રીતે બદલાઈ ગઈ તે એક સવાલ છે. એટલું જ નહીં, કારના આગળના ભાગે અકસ્માત નડ્યો હતો તો પાછળના ભાગે નંબર પ્લેટ કેવી રીતે નીકળી ગઈ તે પણ એક સવાલ ચોક્કસથી ઉદ્ભવે છે. મોડાસા ગ્રામ્ય પોલીસ હવે આ બાબતે કેવી કાર્યવાહી કરશે તે પણ એક સવાલ છે. હાલ તો પોલીસે લોકોના આરોપો મુજબ તટસ્થ તપાસ કરવી જોઈએ, જેથી દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય.
નમસ્કાર, હું અશોકભાઈ ડેલિકેટ બોલું. હા, આપણે આ ડેલિકેટ હું બોલું. આ મારું મકાન છે પોતાનું, આ સ્ટેન્ડ પર રહું મેં અને આઠક લોકો થતી રહ્યા એટલે આ છઠ્ઠું એક્સિડન્ટ છે અને આ ગાડી હોય પડી રહી છે, એમાં ચરસનું ગોધો હતું. પોલીસ તલોદથી લેવા આવી હોય ગાડી. આપણે બાપની થોડી ગાડી છે, આ મારો જમાદાર આવવો જોઈએ, અમારા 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 બીચનો જમાદાર ના આવવો જોઈએ ગાડી લેવા ગાડી. અને આ ગાડી પડી રહી, કાલે પડી ગાડી એક, આધે પડી, છ બાઇકને એક્સિડન્ટ થયું. અમારે આ ગાડી અહીં પડી રહે, અમને શાપબોર્ડ ઉફાડી ગયું બાપરાનું બચારો હનગાલનો હનગાલનો સનગાલનો મોં હતો, એનું શાપબોર્ડ ઉફાડી. એમ ચાલતો હોય યાર, આ બધું ચાલો યાર જાન.
ગાડી મોડા પાસથી આવી, બરોબર? અને આ ગાડી બે નંબરની વસ્તુ, બરોબર? પેલા પાર્સિંગ હતું જે, પેલા પાર્સિંગ હતું જીજે અઢાર, પેલા પાર્સિંગ હતું જીજે અઢાર, અને પછી પાછા બે ત્રણ જણા આયા, પાછું બદલી ગયા અને જીજે આઠનું પાર્સિંગ નંબર મિલી જાય, જીજે પાર્સિંગ તો લઈ ગયા. અંદર ચરસનું ગોજું હતું હતું બસ બસ ગંધ મારતી હતી મોય, હતું હતું હતું.
અંદર એ ખબર નહીં, થેલા નહીં, એ એ ખ્યાલ નહીં, ઓરિજિનલ ખ્યાલ નથી શું હતું, શું હતું ઓરિજિનલ ખ્યાલ નથી. અંદર એની અંદર હું છે એ ખ્યાલ નથી. એકચ્યુઅલી એ બા એકચ્યુઅલી નંબર પ્લેટ કાઢી ગયા તો નંબર પ્લેટ પહેલાં આ હતી, તો અંદરથી નંબર પ્લેટ બીજી મળી છે, બરાબર?
આયરી આયરી જોઈ લો, જીજે અઢાર,
આ જીજે અઢાર, બરાબર. નેક્સ્ટ ટાઈમ અંદરથી નંબર પ્લેટ મળી છે એ જીજે આઠ.
જીજે આઠ, જીજે આઠ, જીજે આઠ મળી.
Bureau report, S nine news, Modasa.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.